અગિયારસ એ ભક્તિનો પ્રારંભ છે અને પ્રકાશનો માર્ગ બતાવે છે. વાઘબારસના વાણી દેવી સરસ્વતીની પૂજન અર્ચના કરી સાત્વિક વાણી બોલીએ. ધનતેરસના માતા લક્ષ્મી અને ભગવાન ધન્વંતરી આપના જીવનમાં સ્વાસ્થ્ય, સમૃદ્ધિ, સુખ અને સફળતા અપાવે. કાળી ચૌદસના માતા કાળરાત્રિ આપના જીવનમાંથી અંધકાર દૂર કરી પ્રકાશ અને આનંદ ભરપૂર કરે. અમાવસ્યાનો અંધકારમાં પણ દીપની જેમ આપનું જીવન પણ પ્રકાશિત અને આનંદથી ઝળહળતું રહે. આ નવા વર્ષના ઉત્સવ આપના જીવનમાં નવી આશા, નવી ઉર્જા અને અનંત ખુશીઓ લાવે એવી શિનોર સમાચાર તરફથી દરેકને નૂતન વર્ષની હૃદયથી શુભકામનાઓ.
હું શિનોર સમાચાર ન્યૂઝ ડિરેક્ટર લવકેશજી ઠાકોર. તો આવનાર દિવાળી તેમજ નવા વર્ષની મારી તમામ શિનોર સમાચાર ન્યૂઝની ટીમને અને સાથે મારી શિનોર તાલુકાની જનતાને અને સાથે સાથે ગુજરાત અને ભારતની તમામ જનતાને આવનારું નવું વર્ષ સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય અને આરોગ્યમાં સારું નીવડે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. અને સાથે સાથે તમામને મારા નવા વર્ષના કે તમામ કામોની અંદર સફળતા અને પ્રગતિના પંથે આગળ વધે એવી હું મા મેલડીને પ્રાર્થના પણ કરું છું. જય માતાજી.